યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રી શિવ મહાપુરાણના અત્યાર સુધીમાં આપણે 66 ભાગ સાંભળ્યા. આજે આપણે 67મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. સતી કહે છે, હે પ્રજાપતે, આપે પરમ મંગલકારી ભગવાન શિવને આ યજ્ઞમાં કેમ ન બોલાવ્યા, જેમના દ્વારા આ સંપૂર્ણ ચરાચર જગત પવિત્ર થાય છે, જે સ્વયં જ યજ્ઞ, યજ્ઞવેતાઓમાં શ્રેષ્ઠ, યજ્ઞના અંગ, યજ્ઞની દક્ષિણા અને યજ્ઞ કરતા યજમાન છે. એવા ભગવાન શિવ વગર યજ્ઞની સિદ્ધિ કેવી રીતે થઈ શકશે? અહો, જેના સ્મરણ માત્રથી સર્વ કાંઈ પવિત્ર થઈ જાય છે, એમના વિના જ કરેલો આ આખો યજ્ઞ અપવિત્ર થઈ જશે. દ્રવ્ય, મંત્ર વગેરે હવ્ય અને કવ્ય એ સર્વ જેના સ્વરૂપો છે, એવા ભગવાન શિવ વગર આ યજ્ઞનો આરંભ જ કેવી રીતે થયો? શું તમે ભગવાન શિવને સામાન્ય દેવતા સમજીને એમનો અનાદર કર્યો છે? આજે તમારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે, એટલા માટે તમે પિતા થઈને પણ મને અધમ લાગી રહ્યા છો. અરે, આ વિષ્ણુ અને બ્રહ્મા વગેરે દેવતા તથા મુનિ પોતાના પ્રભુ ભગવાન શિવના આવ્યા વિના આ યજ્ઞમાં કેવી રીતે ચાલ્યા આવ્યા? આવું કહ્યા બાદ શિવ સ્વરૂપા પરમેશ્વરી સતીએ ભગવાન વિષ્ણુ, બ્રહ્મા, ઇન્દ્ર વગેરે બધા દેવતાઓને તથા સમસ્ત ઋષિઓને બહુ કડક શબ્દોમાં ઠપકો આપ્યો. બ્રહ્માજી કહે છે, હે નારદ, આ પ્રકારે ક્રોધથી ભરેલા જગદંબા સતીએ ત્યાં વ્યથિત હૃદયે અનેક પ્રકારની વાતો કહી.
શ્રી વિષ્ણુ વગેરે સમસ્ત દેવતાઓ અને મુનિઓ જે ત્યાં ઉપસ્થિત હતા, સતીની વાત સાંભળીને ચૂપ થઈ ગયા. પોતાની પુત્રીના એવા વચન સાંભળીને કુપિત થયેલા દક્ષએ સતીની સામે ક્રૂર દ્રષ્ટિથી જોયું અને કહ્યું, હે ભદ્રે, તમારા બહુ બોલવાથી શો લાભ? આ સમયે અહીં તમારું કોઈ કામ નથી. તમે જાઓ અથવા રહો એ તમારી ઈચ્છા પર નિર્ભર છે. તમે અહીં આવ્યા જ કેમ? સમસ્ત વિદ્વાનો જાણે છે તમારા પતિ શિવ અમંગલરૂપ છે, એ કુલીન પણ નથી, વેદથી બહિષ્કૃત છે અને ભૂતો, પ્રેત અને પિશાચોના સ્વામી છે. એ બહુ જ કુવેશ ધારણ કર્યા કરે છે, એટલા માટે રુદ્રને આ યજ્ઞમાં નથી બોલાવ્યા. હે બેટી, હું રુદ્રને સારી રીતે જાણું છું, તેથી જાણી જોઈને જ મેં દેવર્ષિઓની સભામાં એમને આમંત્રિત કર્યા નથી. રુદ્રને શાસ્ત્રના અર્થનું જ્ઞાન જ નથી, એ તો ઉદંડ અને દુરાત્મા છે. મેં મૂઢ પાપીએ બ્રહ્માજીના કહેવાથી એની સાથે તારું લગ્ન કરી દીધું હતું. તેથી હે સુચિસ્મિતે, તું ક્રોધ છોડીને શાંત થા, સ્વસ્થ થા. આ યજ્ઞમાં જો તું આવી જ પડી છે તો સ્વયં પોતાનો ભાગ અથવા દહેજ ગ્રહણ કર. દક્ષના આવા કહેવા પર એમની ત્રિભુવન પૂજિતા પુત્રી સતીએ શિવની નિંદા કરનારા પોતાના પિતાની સામે જ્યારે દ્રષ્ટિપાત કર્યો ત્યારે એમનો ક્રોધ રોષ વધારે જ વધી ગયો. એ મનમાં ને મનમાં વિચારવા લાગ્યા કે હવે હું શંકરજીની પાસે કેવી રીતે જઈશ? જો શંકરજીના દર્શનની ઈચ્છાથી જ ત્યાં ગઈ અને એમણે અહીંના સમાચાર પૂછ્યા તો હું એમને શો ઉત્તર આપીશ? ત્યાર પછી ત્રણેય લોકોના જનની સતી રોષના આવેશથી યુક્ત થઈને દીર્ઘ શ્વાસ ખેંચતા ખેંચતા પોતાના હુષ્ટ હૃદય પિતા દક્ષને કહે છે.
જે મહાદેવજીની નિંદા કરે છે અથવા જે મહાદેવની થતી નિંદા સાંભળે છે એ બંને ત્યાં સુધી નરકમાં પડ્યા રહે છે જ્યાં સુધી ચંદ્રમા અને સૂર્ય વિદ્યમાન છે. હવે હે તાત, હું મારા આ શરીરને છોડી દઈશ, સળગતા અગ્નિમાં પ્રવેશી જઈશ. મારા સ્વામીનો અનાદર સાંભળીને હવે મારે પોતાના આ જીવનની રક્ષાથી શું પ્રયોજન? જો કોઈ સમર્થ હોય તો એ સ્વયં વિશેષ પ્રયત્ન કરીને શંભુની નિંદા કરનાર પુરુષની જીભને બળપૂર્વક કાપી નાખો, ત્યારે જ એ શિવ નિંદા શ્રવણના પાપથી શુદ્ધ થઈ શકે છે, એમાં સંશય નથી. જો કશું કરવામાં અસમર્થ હોય તો બુદ્ધિમાન પુરુષ માટે જરૂરી છે કે એ બંને કાન બંધ કરીને અહીંથી નીકળી જાય. આથી એ શુદ્ધ રહે, દોષોનો ભાગી બનતો નથી. આવું શ્રેષ્ઠ વિદ્વાનો કહે છે. આ રીતે ધર્મનીતિ બતાવ્યા પછી સતીને પોતાના અહીં આવવાના કારણે બહુ પશ્ચાતાપ થયો. એમણે વ્યથિત ચિત્તથી ભગવાન શંકરના વચનોનું સ્મરણ કર્યું. પછી સતી અત્યંત કુપિત થઈને દક્ષ સાથે એ વિષ્ણુ આદિ સમસ્ત દેવતાઓ તથા મુનિઓથી નીડર થઈને કહે છે, હે તાત, તમે ભગવાન શંકરના નિંદક છો, એ માટે તમને પશ્ચાતાપ થશે. અહીં મહાન દુઃખ ભોગવીને અંતે તમારે યાતના ભોગવવી પડશે. આ લોકમાં જેમને કોઈ નથી તો પ્રિય કે નથી અપ્રિય, એવા નિર્વૈર પરમાત્મા શિવને પ્રતિકૂળ તમારા સિવાય બીજું કોણ ચાલી શકે છે? જે દુષ્ટ લોક છે તે સદા ઈર્ષ્યાપૂર્વક જો મહાપુરુષોની નિંદા કરે તો એમના માટે કોઈ આશ્ચર્યની વાત નથી. પરંતુ જે મહાત્માઓની ચરણરજથી પોતાનો અજ્ઞાત અંધકાર દૂર કરી ચૂક્યા છે એમને મહાપુરુષોની નિંદા શોભા આપતી નથી. જેમના શિવ આ બે અક્ષરોનું નામ ક્યારેય વાતચીતમાં પ્રસંગવશ મનુષ્યોની વાણી દ્વારા એકવાર પણ બોલાઈ જાય તો એ સંપૂર્ણ પાપરાશિને નષ્ટ કરી દે છે.
એ જ પવિત્ર કીર્તિવાળા નિર્મળ શિવ સાથે તમે દ્વેષ કરો છો. આશ્ચર્ય છે. વાસ્તવમાં તમે અશિવ અમંગલ રૂપ છો. મહાપુરુષોના મનરૂપી મધુકર બ્રહ્માનંદમય રસનું પાન કરવાથી ઈચ્છાથી જેના સર્વાર્થદાયક ચરણકમળોનું નિરંતર ચેવન કર્યા કરે છે, એમનો જ તમે મૂર્ખતાવશ દ્રોહ કરો છો. જેમને તમે નામથી શિવ અને કામથી અશિવ બનાવો છો, એમને શું તમારા સિવાય બીજા વિદ્વાનો નથી જાણતા? બ્રહ્મા વગેરે દેવતાઓ, સનક વગેરે મુનિઓ તથા અન્ય જ્ઞાતિઓ શું એમના સ્વરૂપને નથી સમજતા? ઉદાર બુદ્ધિ ભગવાન શિવ જટા ફેલાવીને કપાલ ધારણ કરીને સ્મશાનમાં ભૂતોની સાથે પ્રસન્નતાપૂર્વક રહેતા તથા ભસ્મ અને નરમુંડોની માળા ધારણ કરે છે. તો અહીંયા શ્રી શિવ મહાપુરાણનો 67મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 68મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રી શિવ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.